ટીવી એક્ટ્રેસ દલજીત કૌરનું લગ્ન જીવન છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં છે. તો અભિનેત્રી ગયા વર્ષે કેન્યા સ્થિત બિઝનેસમેન નિખિલ પટેલ સાથે લગ્ન કર્યા હતા, પરંતુ લગ્ન માત્ર 8 મહિનામાં જ તૂટી ગયા હતા. તો અભિનેત્રીએ તેના પતિ પર એક્સ્ટ્રા મેરિટલ અફેર રાખવા અને તેને ઘરમાંથી કાઢી મૂકવા જેવા અનેક ગંભીર આરોપો લગાવ્યા હતા. તો હવે અભિનેત્રીએ તેના પતિ નિખિલ પટેલ વિરુદ્ધ મુંબઈ શહેરના આગરીપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. નિખિલ પટેલે વિરુદ્ધ આઈપીસીની કલમ 85 અને 316(2) હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. તેના પર દલજીત સાથે ક્રૂરતા અને વિશ્વાસઘાતનો આરોપ છે. તો આ સમાચારને સમર્થન આપતા દલજીતે જોઈન્ટ કમિશનરના અનિલ પારસ્કરનો આભાર માન્યો હતો અને અભિનેત્રીએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરી અને લખ્યું હતું કે તે પોલીસ સ્ટેશનમાં પ્રવેશતી વખતે ડરી ગઈ હતી, પરંતુ બધાના સમર્થનથી હવે તેને વિશ્વાસ છે કે તેની સાથે ન્યાય થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.